Navsari સિવિલ હોસ્પિટલમાં કાર્યરત બસો જેટલા વર્ગ ચારના કર્મચારીઓનો પગાર છેલ્લા બે મહિનાથી બાકી રહેતા તેમણે તંત્ર વિરુદ્ધ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું હતું. Navsari સિવિલ હોસ્પિટલમાં વિશ્વ એન્ટરપ્રાઇઝ હેઠળ કામ કરતા બસો જેટલા વર્ગ ચારના કર્મચારીઓને એક વર્ષમાં પગારના સમસ્યાને લઈને ત્રીજી વાર આંદોલન કરવાની ફરજ પડી છે. કોઈકને કોઈક કારણસર આ નાના કર્મચારીઓને પગારથી વંચિત રાખવામાં કોન્ટ્રાક્ટની કંપનીએ કોઈ કસર બાકી છોડી નથી. જ્યારે છેલ્લા બે માસથી પગાર વિહોણા કર્મચારીઓની ધીરજ ખૂટતા તેમણે વહેલી સવારે સિવિલ પટાંગણમાં તંત્ર વિરુદ્ધ જઈને કામ ન કરવા માટે હડતાળનો માર્ગ અપનાવ્યો હતો.
અમારો નવેમ્બર અને ડિસેમ્બરનો બે મહિનાથી પગાર નથી થતો. અમે રોજ અહીંયા સવારે સાડા આઠ નવ વાગે આવી જઈએ છીએ અને અમે ત્રીસ કિલોમીટર ચીખલીથી આવીએ છીએ, તો પણ હજુ અમારી સેલેરી થઈ નથી અને અમને બધા યુનિટી થઈને અમે હડતાળ પર ઉતરીએ છીએ. બધા જ છે, વર્ગ ચાર, ક્લાસ ફોર ક્લાસ ફોર પછી ઓપરેટર, બધા જ જે અમારા વિશ્વમાં જે આવેલા છે તે બધા જ અમે ઓપરેટર હડતાળ પર છે. પરમાર સરે જણાવ્યું છે કે અમારી સેલરી સોમવારે અગિયાર વાગ્યા પછી થઈ જશે. જો બાર વાગ્યા સુધી નહીં થાય તો અમે પાછા હડતાળ પર ઉતરી જઈશું.
હા, બે મહિનાની નવેમ્બર અને ડિસેમ્બરની સેલરી થઈ નથી, એના માટે હડતાળ કરવામાં આવી છે. અને એ લોકો એવું જણાવવામાં આવે છે કે એસબીઆઈમાં જેટલા લોકોનું એકાઉન્ટ નથી તે એકાઉન્ટ થશે ત્યાર પછી બધી સેલરી થશે. પણ બે મહિના થઈ ગયા, ટોટલી એકાઉન્ટ નવ્વાણું ટકા તો થઈ જ ગયા છે, તો પણ હજુ સેલરી થઈ નથી. અને તેના માટે અમે રજૂઆત બી કરી છે બે ત્રણ વખત, પણ અમને કંઈ રિસ્પોન્સ મળ્યો નથી. અને હાલમાં અમે કંટાળીને બધાના હપ્તા બી ભરવાના છે, અમારા ક્લાસ ફોરને બી ઘણી તકલીફ પડે છે, દરેક વર્ગના કર્મચારીઓને તકલીફ પડે છે, તેમ છતાં એ લોકો તંત્ર કંઈ કાર્યવાહી કરતા નથી. એટલા માટે અમે આ સખ્ત થઈને અમે હડતાલ પર ઉતરવાની મંજૂરી કરતા છે. તે માટે પરમાર સરને વાત કરી, અમારા જે સિવિલ સર્જનના હોદ્દા ઉપર આવ્યા છે તેમણે તેમણે એવું કીધું છે કે સોમવાર સુધીમાં અમે રજૂઆત કરીએ ડીડીઓને અને કલેક્ટરને તો થઈ જશે, તમે સોમવાર સુધી રાહ જુઓ. હવે સોમવાર સુધી અમે બાર વાગ્યા સુધી રાહ જોઈએ છીએ. જો સેલરી નહીં થાય તો અમે સ્વૈચ્છિકથી અમે અમારું જે કામ છે તે છોડીને અમે હડતાલ પર ઉતરવાની અમે ધારણા કરતા છે.
અમારા ટોટલ સ્ટાફ જે કોન્ટ્રાક્ટ બેઝ પર છે, વિશ્વનો કોન્ટ્રાક્ટમાં ચાલે છે, તે એકચ્યુઅલી જોવા જાય તો એ ગવર્મેન્ટમાંથી સેલરી થવાની છે એ રીતનાનું અમને જણાવવામાં આવ્યું છે. પણ બે બે મહિનાની મંથની સેલરી તો વિશ્વવાળા જ આપવાના છે, તેમ છતાં અહીંયા થઈ નથી સેલરી. જાન્યુઆરીથી ગવર્મેન્ટના અંડરમાં જોડાવાનું હતું, પણ આ લોકો શા માટે ડિલે કરતા છે તે અમને પણ ખબર નથી અને એ લોકો જણાવવામાં બી નથી આવતું. એ લોકો એવું કહે છે કે થઈ જશે, થઈ જશે, પણ આજે બે મહિના થઈ ગયા છે પણ સેલરી થઈ નથી. તો તે માટે અમે અપીલ છે અને સિવિલ સર્જનને બી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે જેમ બને તેમ અમારી સેલરી જલ્દી કરવા વિનંતી.
જેને લઈને સારવાર કરવા અર્થે આવેલા કેટલાક પેશન્ટને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
મારું નામ પ્રજાપતિ કેરાભાઈ છે. અમે સવારે સાડા નવ વાગ્યાના અહીંયા આવેલા છે. અમારો કેસ તો કેસ તો નીકળી ગયો છે, તપાસ બી કરી મૂકેલો છે, દવા લખી બી મૂકેલી છે, પણ અહીંયા અમે દવા દવા આપતા નથી, દવા દવા આપતા નથી, કેમ કે સિવિલનો જે બધો સ્ટાફ છે એ હડતાલ પર ઉતરેલો છે. એના કારણે અમારે બધાને મુશ્કેલીમાં મુકાયા છે, અમારે બધાને પ્રોબ્લેમ થાય છે. અહીંયા સોથી બસો માણસ છે જે બધા પોતાનું કામ છોડીને આવેલા છે, પોતાને જે ગમે ત્યાં જતા હોય કામ પર એ બધા મૂકીને આવે છે. એ બધાનું શું? એ એક લોકોની પ્રોબ્લેમના લીધે બધાને પ્રોબ્લેમ થાય છે. એટલે અમારી વિનંતી છે કે એ લોકોની પ્રોબ્લેમ સોલ્વ કરો, તેથી અમારી પ્રોબ્લેમ સોલ્વ થશે. કે કે અમારે અમારે જ એમાં બધું મુશ્કેલીમાં મુકાયા છે. એ લોકો તો હડતાલ પર છે જ એમ, ને અમે અમારું પોતપોતાનું પર્સનલ કામ મૂકીને બી આવ્યા છે. એટલે અમારે પ્રોબ્લેમ સોલ્વ કરવા વિનંતી. ને જે હડતાલ પર છે એ લોકોની બી પ્રોબ્લેમ સોલ્વ કરો, કે કે એ લોકોનો બી પગાર બે મહિનાથી નથી આવ્યો. ને એ તો મધ્યમ વર્ગના પરિવાર છે, એટલે અમને ખબર છે કે સિચ્યુએશન શું હોય, આપે એક એક પૈસાનો હિસાબ રાખતા હોય, એટલે પ્રોબ્લેમ સોલ્વ કરવા વિનંતી.
આ મામલે દોડતા થયેલા તંત્રએ હડતાલ સમેટવા માટેની કામગીરી કરી હતી અને સોમવાર સુધી કર્મચારીઓને સમજાવીને પગાર થઈ જશે તેવી બાહેંધરી આપી હતી.
સરકારશ્રી દ્વારા નવી યોજના આવી છે એસ્ક્રો એકાઉન્ટની, એના કારણે થોડો પગારમાં વિલંબ થઈ રહ્યો છે. પણ આ એસ્ક્રો એકાઉન્ટની પદ્ધતિ છે તે કર્મચારીઓના ફાયદા માટે જ છે, કારણ કે એ પદ્ધતિ દ્વારા જે વચલી એજન્સી છે એનામાં ફક્ત સર્વિસ ચાર્જ જ જમા થશે અને જે સરકારી કર્મચારીઓને ભવિષ્ય નિધિ એટલે પ્રોવિડન્ટ ફંડ, ઈએસઆઈએસના અને અન્ય લાભો છે તે તેના પગારમાં ડાયરેક્ટ જમા થશે. હવે નવી પદ્ધતિ છે એટલે થોડું એનું કઈ રીતે અમલમાં લાવવો અને સોફ્ટવેર અપડેટને એના કારણે થોડો વિલંબ થઈ રહ્યો છે અને એનું બેંક સાથે કરાર કરવાનો હોય, બધાય કર્મચારીઓના એકાઉન્ટ અલગ રીતે ખોલવાના હોય, એના કારણે થોડો વિલંબ થઈ રહ્યો છે. અને ગઈકાલે જ મેં આ લોકો પાસેથી એપ્લિકેશન લઈ અને માનનીય કમિશનર શ્રી આરોગ્યને એમના પગાર જૂની પદ્ધતિથી નવેમ્બર ડિસેમ્બર કરવાનો વિનંતી પત્ર ગઈકાલે જ મેં કમિશનરશ્રીને લખી દીધો છે અને અત્યારે અડધી કલાક પહેલાં જ મેં અમારા વિભાગ અમારા એડિશનલ ડાયરેક્ટરશ્રીને પણ આ વાતથી વાકેફ કરેલા છે ને અમારા એડિશનલ ડાયરેક્ટરશ્રીએ કીધું છે કે એ લોકોને કહો કે બે દિવસ રાહ જોઈ દે, સોમવારે હું એમના પગાર કરવાની હું ખાતરી આપું છું. અને અત્યારે પણ મેં એ લોકોને કીધું છે કે તમે મને લેખિત આપો. અત્યારે લેખિત આપશે એટલે હું ગાંધીનગર અમારા વિભાગીય નાયક નિયામક સુરત કલેક્ટરશ્રીને બધાને હું એમની આ ફોરવર્ડ કરી દઈશ અને મારા તમામ પ્રયત્નો રહેશે કે એ લોકોને જલ્દીને જલ્દી પગાર મળે. ડૉક્ટર અશ્વિન પરમાર. આ નવી પદ્ધતિ આવી છે એ એમના ફાયદાકારક ફાયદા માટે છે. આ નવી પદ્ધતિ પગારમાં સંપૂર્ણ પારદર્શિતા લાવે લાવવા માટે છે. હવે એમાં થોડો વિલંબ થઈ રહ્યો છે, પણ જે જ્યારે આવશે ત્યારે એના ફાયદા માટે જ છે.
રાત દિવસ મહેનત કરીને કોરોના પેશન્ટની સારવાર કરતા આ કર્મચારીઓનો પગાર સમયસર થવો જોઈએ તેવી માંગ છેલ્લા અનેક દિવસોથી થઈ રહી છે, પણ વિશ્વા એન્ટરપ્રાઇઝ હેઠળ કામ કરતા કર્મચારીઓની માંગ છેલ્લા અનેક સમયથી સંતોષાઈ નથી, જેથી આર્થિક રીતે સંકળામણ અનુભવતા કર્મચારીઓ નિસહાય બન્યા હતા. સિવિલ સર્જન ડોક્ટર અશ્વિન પરમારની મધ્યસ્થીથી હાલમાં આ મામલો ઉકેલાયો છે, પણ આગામી સોમવાર સુધી જો કર્મચારીઓને પગાર ન મળે તો ફરીવાર તેઓ કામથી અળગા રહીને વિરોધ પ્રદર્શન કરી શકે તેમ છે. N T C News, Navsari.